So hello my dear student, કેમ છો બધા મજામાં? I hope કે તમારું જે છે 11th સ્ટાન્ડર્ડનું જે ફર્સ્ટ ચેપ્ટર જે છે, જે આપણે અત્યારે કન્ટિન્યુ જે કર્યું છે, એ પ્રોપરલી વ્યવસ્થિત જે છે તમે નોટ્સ સાથે જે છે એ પ્રિપેર કરી લીધેલું હશે, રાઈટ બેટા? તો જે લોકો આ ચેનલ ઉપર નવા છે બેટા, most welcome on DeltaEhub channel બેટા, રાઈટ? તો આજના લેક્ચરની અંદર બેટા ઓલરેડી જે છે એ બે વિડીયો જે છે એ ચેપ્ટર નંબર 1 રિલેટેડ બની ગયેલા છે બેટા. આજના લેક્ચરની અંદર જે આપણે જે ડિસ્કશન કરવા જઈ રહ્યા છે બેટા, એ છે વૈજ્ઞાનિક નામકરણ પદ્ધતિ, રાઈટ? લાસ્ટ લેક્ચરની અંદર આપણે નામકરણ વિશે આપણે અભ્યાસ કર્યો હતો બેટા, કે જેની જ અંદર કન્ટિન્યુ આપણે એક ટોપિક કરીએ છીએ બેટા, કે જેનું નામ તમને આપેલું છે બેટા વૈજ્ઞાનિક નામકરણ પદ્ધતિ. તો નામ ઉપરથી બેટા, જ્યારે કોઈ વૈજ્ઞાનિક દ્વારા જ્યારે નામકરણ આપવામાં આવે છે ત્યારે એ બધી જ જગ્યાએ સર્વસ્વીકૃત જે છે એ તમને જોવા મળે છે. ડન. તો આપણે જોઈએ બેટા વૈજ્ઞાનિક નામકરણ પદ્ધતિ, જેની અંદર તમને આપ્યું છે બાયનોમિયલ નોમેનક્લેચર સિસ્ટમ, દ્વિનામી વર્ગીકરણ પદ્ધતિ. બેટા, તમારી એનસીઈઆરટી ની અંદર ફક્ત ને ફક્ત એક જ વસ્તુ આપેલ છે બેટા, એ છે દ્વિનામી વર્ગીકરણ પદ્ધતિ. આપણે એક NEET પોઈન્ટ ઓફ વ્યૂથી જે વધારાની જે બે ડિસ્કશન છે એ આપણે કરીશું, એ છે ત્રિનામી વર્ગીકરણ પદ્ધતિ અને ત્યારબાદ જે છે એ આપેલ છે બહુનામી વર્ગીકરણ પદ્ધતિ. તો એમાંનો આજના લેક્ચરની અંદર આપણે જે શરૂ કરવા જઈ રહ્યા છે બેટા, એ છે દ્વિનામી વર્ગીકરણ પદ્ધતિ. એનસીઈઆરટી ની અંદર તમને નિયમો પણ આપેલા છે બેટા, રાઈટ? એ બધા જ નિયમો જે છે એને પણ આપણે વન બાય વન હમણાં આપણે જોઈએ છીએ અને આ જ લેક્ચરની અંદર આપણને યાદ રાખવાની ટ્રાય કરીએ છીએ. મતલબ કે સ્કૂલ એક્ઝામની અંદર કે પછી NEET એક્ઝામની અંદર તમને જો ક્વેશ્ચન પૂછાય તો તમે રિલેક્સ રહો કે ભાઈ, આવું તો મને આવડે છે, રાઈટ? તો જુઓ, દ્વિનામી વર્ગીકરણ પદ્ધતિ જે છે, નામ ઉપરથી બેટા દ્વિનો મતલબ છે બે. આ તમને આપેલું છે દ્વિ, એનો મતલબ છે બે, બાય નોમિયલ, નોમિયલનો મતલબ છે નામી. તમે જોઈ શકો છો અહીંયા, જ્યારે ગુજરાતીમાં દ્વિનામી વર્ગીકરણ પદ્ધતિ કહેવામાં આવે છે. બેટા, એક વૈજ્ઞાનિક છે, એ વૈજ્ઞાનિકનું નામ છે કેરોલસ લિનિયસ, રાઈટ? તમે અહીંયા જોઈ શકો છો કે દ્વિનામી વર્ગીકરણ પદ્ધતિ સી કેરોલસ, સી લિનિયસ, સી નો મતલબ છે કેરોલસ. લિનિયસ નામના વૈજ્ઞાનિકે, ખાસ યાદ રાખજો બેટા, એણે પોતે લખેલી એક બુક છે જેનું નામ છે સ્પીસીસ પ્લાન્ટેરમ. સ્પીસીસ પ્લાન્ટેરમ બુકનું નામ છે બેટા. એટલે આનું માટે કોઈ સ્પેસિફિક ગુજરાતી નથી કરેલું, પણ આ બુક વિશે શું માહિતી આપેલી છે? તો કે વનસ્પતિઓની જેટલી પણ જાતિ જે છે એના નામનું જે કોઈ અહીંયા ડિસ્ક્રિપ્શન જે છે એ આ બુકમાં આપેલું છે બેટા. અને આ બુક જે છે એ ઓલમોસ્ટ જે છે એ 1700થી, સોરી, ઓલમોસ્ટ 1753માં જે છે એ આપી હતી. હવે જુઓ બેટા, પણ અહીંયા જે દ્વિનામી વર્ગીકરણ પદ્ધતિ વિશેનો વિચાર જે આવ્યો છે એ વૈજ્ઞાનિક અલગ છે. જેમ કે નેક્સ્ટ પોઈન્ટ આપણે જોઈએ બેટા કે દ્વિનામી વર્ગીકરણ પદ્ધતિનો વિશેનો વિચાર જે છે એ એક સાયન્ટિસ્ટ છે બેટા, જે સાયન્ટિસ્ટનું નામ છે ગેસ્પર્ડ બોહિન. આ લખું છું, ગેસ્પર્ડ બોહિન.
બૌહિન બેટા આ સાયન્ટિસ્ટ છે કે જેણે સૌપ્રથમ દ્વિનામી વર્ગીકરણ પદ્ધતિ વિશેનો વિચાર આપેલો છે. ત્યારબાદ જે તમને આપેલું છે બેટા કે દ્વિનામી વર્ગીકરણ પદ્ધતિમાં કોઈ પણ સજીવના નામને તો કે બે ઘટકોમાં વિભાજિત કરવામાં આવે છે. એક તો પ્રજાતિ અને બીજું છે જાતિ. જોવું જોઈએ, જેમાં પ્રથમ ઘટક જે છે જેને પ્રજાતિ કહેવામાં આવે છે અને જે બીજો ઘટક જે છે એને જાતિ કહેવામાં આવે છે. ઇંગ્લિશ ટર્મિનોલોજી યાદ રહે તો ઠીક છે, અધરવાઇઝ તમારે ગુજરાતી તો કમ્પલસરી યાદ રાખવાનું છે. જેનેરિક એપિથેટ અને બીજુંનું નામ છે બેટા સ્પેસિફિક એપિથેટ. ડન. ચલો, ત્યારબાદ અમુક એના નિયમો છે બેટા, એ નિયમો તમે જોવો જોઈએ કે ઓલમોસ્ટ દ્વિનામી વર્ગીકરણ પદ્ધતિ જે છે એ તો જે વૈજ્ઞાનિકે આપ્યું છે બેટા, એ વૈજ્ઞાનિકે અમુક રૂલ્સ બનાવેલા છે દ્વિનામી વર્ગીકરણ પદ્ધતિ માટેના. એમાંનો પહેલો નિયમ કંઈક એવો છે કે કોઈ પણ વૈજ્ઞાનિક નામ અથવા તો જીવશાસ્ત્રીય નામ જે છે એ લેટિન ભાષામાં અથવા તો ઇટાલિકમાં લખાય છે. શું કામ? તો એનું રીઝન તમે સમજો બેટા. આ જે લેટિન જે છે ને બેટા, આ લેટિન બેટા, લેટિન જે છે એ ડેડ લેંગ્વેજ છે, એટલે કે મૃત ભાષા છે. શું કામ? તો એવું સમજી લો કે શા માટે એને મૃત ભાષા કહેવામાં આવે છે બેટા. આવું એટલા માટે કારણ કે લેટિન ભાષા એક એવી ભાષા છે બેટા કે જે શબ્દ આપેલો છે એનો ફક્ત ને ફક્ત એક જ મિનિંગ થાય છે, એક જ અર્થ થાય છે, રાઈટ? એટલા માટે આને લેટિનમાં લખવામાં આવે છે. જેમ કે ફોર એક્ઝામ્પલ ઇંગ્લિશ કોઈ બી ટર્મ લ્યો, એના અલગ અલગ સામાન્યથી શબ્દ સિનોનિમ્સ આપેલા હશે બેટા, પણ લેટિન એક એવી લેંગ્વેજ છે બેટા કે જેની અંદર જે છે એક જે શબ્દ આપેલો છે એનો એક જ અર્થ થાય છે, બરાબર? એટલા માટે કઈ ભાષા સ્વીકારવામાં આવે છે બેટા વૈજ્ઞાનિક નામ માટે? તો કે લેટિન ભાષા સ્વીકારવામાં આવે છે. હવે નેક્સ્ટ જુઓ બેટા, નેક્સ્ટ તેને આપેલો છે જે તેના ઉદ્ભવ પ્રમાણે શેમાંથી? તો કે લેટિનમાંથી ઉતરી આવેલા શબ્દો છે. આગળ ડિસ્કસ કરીએ બેટા, જીવશાસ્ત્રીય નામમાં પ્રથમ શબ્દ જે છે એ પ્રજાતિ, જ્યારે બીજો ઘટક જે છે એ પ્રત્યય જાતિનું સૂચન કરે છે. સિમ્પલ વસ્તુ તમે સમજો, જેમ કે ફોર એક્ઝામ્પલ આપણે મનુષ્યનું એક્ઝામ્પલ લઈએ, આપણું પોતાનું, તો મનુષ્યનું જે વૈજ્ઞાનિક નામ જે છે બેટા એ છે હોમોસેપિયન્સ છે બેટા, હોમોસેપિયન્સ, બરાબર? હવે આ હોમોસેપિયન્સની અંદર એક વસ્તુ જોજો બેટા કે અહીંયા હોમો જે છે અને સેપિયન્સ, એમાં હોમો જે છે એ શું દર્શાવે છે બેટા? તો ખાસ યાદ રાખજો, પ્રથમ શબ્દ જેને કોના તરીકે ઇન્ડિકેટ કરવામાં આવે છે બેટા? તો કે પ્રજાતિ તરીકે ઇન્ડિકેટ કરવામાં આવે છે. અને જે તમને સેપિયન્સ જે બીજો ઘટક જે તમને આપેલો છે બેટા, આ બીજા ઘટકને કહેવામાં આવે છે બેટા જાતિ. શું કહેવામાં આવે છે? જાતિ કહેવામાં આવે છે. આ વસ્તુ ખાસ યાદ રાખજો. બીજો એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ તમે અહીંયા જોજો કે જે પ્રથમ પ્રજાતિનો જે પ્રથમ લેટર લખેલો છે બેટા, એમાં એચ કેપિટલ લખેલો છે. એનો મતલબ શું છે? બીજો નિયમ શું થશે? તો કે અહીંયા જે એચ જે છે એ પ્રજાતિનો જે પ્રથમ લેટર જે છે, પ્રથમ જે તમને અહીંયા લેટર આપેલો છે બેટા, એ હંમેશા કેની અંદર લખવામાં આવે છે બેટા? તો કે કેપિટલ લેટરમાં લખવામાં આવે છે. અને સેપિયન્સમાં તમે જોશો તો અહીંયા મેં એસ સ્મોલ કરેલો છે બેટા. એનો મતલબ શું છે? તો કે એસ જે છે, પહેલો અથવા પ્રથમ જ શબ્દ, પ્રથમ જે છે એ કોની અંદર લખવામાં આવે છે બેટા? તો ખાસ યાદ રાખજો, સ્મોલ લેટરમાં, નાની લિપિ અને મોટી લિપિ, આવી એનસીઆરટી લખે છે. હવે બીજી એક વસ્તુ તમે જોશો તો અહીંયા હોમો અને સેપિયન્સ, એટલે હોમોને મેં અલગથી એક સેપરેટ અંડરલાઈન કરેલી છે, નીચે આડી લીટી કરેલી છે બેટા, અને સેપિયન્સ જે છે એને પણ નીચે આડી લીટી કરેલી છે. તો એનો મતલબ શું છે બેટા? કે હોમો અને સેપિયન્સ આ બંને જ્યારે, એટલે જાતિ અને પ્રજાતિ, જ્યારે આપણે હેન્ડ રિટન લખીએ છીએ, એટલે કે હાથથી લખીએ છીએ બેટા, ત્યારે બંને નીચે સેપરેટલી, એટલે કે અલગ અલગ શું કરવામાં આવે છે બેટા? અંડરલાઈન કરવામાં આવે છે. આ વસ્તુ ખાસ યાદ રાખજો. બીજી એક વસ્તુ, માની લો કે આ જ વસ્તુ જો હું પ્રિન્ટેડ ફોર્મમાં લખું તો, બરાબર, કે કોઈ જગ્યાએ બુકમાં, રેફરન્સ બુકમાં આપણે ફોર એક્ઝામ્પલ કોઈ જગ્યાએ વાંચેલું છે બેટા, તો એ હંમેશા ઇટાલિકમાં લખવામાં આવે છે. ઇટાલિકનો મતલબ છે ત્રાસા. જેમ કે ફોર એક્ઝામ્પલ આપણે વર્ડ બનાવતા હોય, પેન્ટ બનાવતા હોય, પાવર પોઈન્ટ બનાવતા, ત્યારે એની ઉપર BIU પછી અંડરલાઈન સિમ્બોલ આવે બેટા. એમાં આઈ જે છે એટલે કે ઇટાલિક, એટલે ત્રાસી રીતે લખવામાં આવે છે. આ વસ્તુ ખાસ યાદ રાખજો. ચલો ડન, આગળ ડિસ્કસ કરીએ. તો જો નેક્સ્ટ નિયમ શું કહે છે બેટા? તો નેક્સ્ટ નિયમ એવું કહે છે કે જીવશાસ્ત્રીયના નામના બંને શબ્દો, હમણાં જ આપણે વાત કરીએ બેટા કે જો હસ્તલિખિત હોય ત્યારે દરેક શબ્દ નીચે આડી લીટી કરવામાં આવે છે. તેનું મૂળ ઉદ્ભવ લેટિન બતાવવા માટે આપણે જ્યારે મતલબ પ્રિન્ટેડ ફોર્મની અંદર હોય, છાપવાનું જ્યારે હોય ત્યારે ઇટાલિકમાં લખવામાં આવે છે. આ વસ્તુ ખાસ યાદ રાખજો. ચલો ત્યારબાદ બેટા, જે મેં તમને સમજાવી લીધું છે એ જ વસ્તુ છે, પ્રજાતિના નામનો પ્રથમ મૂળાક્ષર કઈ લેટરમાં બેટા? તો કે કેપિટલ લેટર, એટલે કે મોટી લિપિમાં લખવામાં આવે છે. જ્યારે ચોક્કસ જાતિનું નામ પણ નામનો કયો અક્ષર? અગેન બેટા સેમ, પ્રથમ મૂળાક્ષર જે છે એ નાની લિપિ એટલે કે સ્મોલ લેટરમાં લખવામાં આવે છે. ડન. ચલો ત્યારબાદ તમે જોઈ શકો છો દાખલા તરીકે મેન્જીફેરા ઇન્ડિકા, બરાબર. હવે આ મેન્જીફેરા ઇન્ડિકાની અંદર બેટા સિમ્પલ વસ્તુ તમે સમજો કે અહીંયા એમ જે છે એ કેપિટલ કરેલો છે અને આઈ જે છે બરાબર એ સ્મોલ લેટરમાં લખવામાં આવે છે. મતલબ તમે બધું જ સાચું લખ્યું હોય પણ અહીંયા એમ કેપિટલ ન કર્યો હોય બેટા, તો તમારો અહીંયા ક્વેશ્ચનની અંદર માર્ક્સ જે છે, તમે જે આન્સર લખ્યો છે એ માર્ક્સ કપાવવાના ચાન્સીસ 100% છે બેટા. તો આપણે ટીચરને મોકો જ નહીં આપવાનો માર્ક્સ કટ કરવાનો, રાઈટ? આપણે બધી જ વસ્તુ એકદમ પ્રોપરલી પોઈન્ટ વાઇઝ જે છે એ આપણે લખીશું. ડન. ચલો આગળ ડિસ્કસ કરીએ. ચોક્કસ પ્રત્યય કે જાતિના નામ પછી સંશોધકનું નામ ખાસ યાદ રાખજો બેટા, સંશોધક, સંશોધકનો મતલબ શું છે? જે વૈજ્ઞાનિકે વૈજ્ઞાનિકનું નામ, જે વૈજ્ઞાનિકે વૈજ્ઞાનિક નામ આપેલું છે એને સંશોધક કહેવામાં આવે છે. તો સંશોધકનું નામ જે છે એ શેમાં બેટા? તો કે સંક્ષિપ્તમાં. સંક્ષિપ્તનો મતલબ છે બેટા શોર્ટ ફોર્મ. આપણી લેંગ્વેજમાં વાત કરીએ તો એને શું કહેવામાં આવે છે? Short form. Short form એનો મતલબ છે સંક્ષિપ્ત સ્વરૂપ કહેવામાં આવે છે, બરાબર? ચલો, તો જેમ કે ઉદાહરણ તરીકે આપણે જોઈએ કે મેન્જીફેરા ઇન્ડિકા, જેની અંદર તમે અહીંયા જોઈ શકો છો કે વૈજ્ઞાનિકનું નામ જે છે એ લિન, લિનનો મતલબ છે લિનિયસ દ્વારા આપવામાં આવેલું છે બેટા. એટલા માટે આને આપણે કયા ફોર્મની અંદર લખીશું? એકદમ સંક્ષિપ્ત ફોર્મમાં લખીશું. ચલો ડન. આના સિવાયનું તમે નેક્સ્ટ તમે જોઈ શકો છો ત્રિનામી વર્ગીકરણ પદ્ધતિ બેટા, રાઈટ? તો ત્રિનામી વર્ગીકરણ પદ્ધતિની અંદર નામ ઉપરથી બે ઘટક તો ઓલરેડી છે જ, પણ એ જ બે ઘટકની અંદર કોઈ ત્રીજો ઘટક હું એડ કરી દઉં, જેમ કે ઉપજાતિ. આપણે એક્ઝામ્પલ સાથે સમજશું. હોમો સેપિયન્સ સેપિયન્સ, તો હોમો પ્રજાતિ છે, સેપિયન્સ જાતિ છે, પણ એની પણ ઉપજાતિ છે. તો એવું સમજો કે જ્યારે ઉપજાતિ ઉમેરવામાં આવે ને બેટા જાતિ પછી, તો એને ત્રિનામી વર્ગીકરણ પદ્ધતિ કહેવામાં આવે છે. જુઓ અહીંયા કેવી રીતે ડેફિનેશન જોવું જોઈએ. ક્યારેક દ્વિનામી વર્ગીકરણ પદ્ધતિને ત્રિનામી વર્ગીકરણ પદ્ધતિ સુધી વિસ્તૃત કરવા માટે કરી શકાય છે, કે જેમાં કોનો બેટા? તો કે ઉપજાતિનો સમાવેશ થાય છે. આ વસ્તુ ખાસ યાદ રાખજો બેટા. તો તમે જોઈ શકો છો કે અહીંયા ત્રિનામી વર્ગીકરણ પદ્ધતિમાં ત્રણ ઘટકોનો સમાવેશ થાય છે. કઈ કઈ વસ્તુ? એક તો પ્રજાતિ, અહીંયા જે બ્રાસિકા જે છે ને બેટા, અહીંયા ઓ સ્મોલ કરજો, બરાબર? અહીંયા જે બ્રાસિકા જે છે એ શું દર્શાવે છે બેટા? પ્રજાતિ છે. અહીંયા આ જે ભાગ જે છે શું દર્શાવે છે બેટા? જાતિ દર્શાવે છે. અને એના પછીનું જે છે બોટ્રીટિસ, એ શું છે બેટા? ઉપજાતિ છે બેટા. શું છે અહીંયા? ઉપજાતિ છે. આ વસ્તુ ખાસ યાદ રાખજો. જેમ કે હોમો સેપિયન્સ સેમિયસ, અગેન અહીંયા હોમો જે છે એ પ્રજાતિ છે. અગેન અહીંયા બેટા એ સ્મોલ કરજો, બરાબર? અહીંયા જાતિ, જાત, ઉપજાતિ. તો પ્રજાતિ, જાતિ અને ઉપજાતિ, આ ત્રીજું આપણે ઘટક આની અંદર એડ કરીએ છીએ, એટલા માટે ને ત્રિનામી વર્ગીકરણ પદ્ધતિ કહેવામાં આવે છે. અને મેં તમને ત્રીજી બી ટેકનિક કીધી બેટા, એ છે બહુનામી વર્ગીકરણ પદ્ધતિ. તો એવું સમજો કે જ્યારે ચાર કરતાં વધુ જ્યારે નામ આપવામાં આવે છે, તો ત્રણ કરતાં વધુ નામ આપવામાં આવે છે, તો એને બહુનામી વર્ગીકરણ પદ્ધતિ કહેવામાં આવે છે. જો જોઈએ હવે સિમ્પલ વસ્તુ તમે જુઓ, અહીંયા બે શબ્દ વપરાય છે બેટા. એક છે ઉપજાતિ અને બીજો શબ્દ છે એ છે વેરાયટી. યાદ, ઉપજાતિ અને બીજો શબ્દ છે એ છે વેરાયટી. ઉપજાતિ શબ્દ જે છે એ કયા શાસ્ત્ર, કોના દ્વારા ઉપયોગ કરવામાં આવે છે બેટા? તો કે પ્રાણીશાસ્ત્રી દ્વારા. અને વેરાયટી શબ્દ જે છે એ વનસ્પતિ શાસ્ત્રી દ્વારા જે છે એ અહીંયા આપવામાં આવેલો હતો.
બરાબર? આ વસ્તુ ખાસ યાદ રાખજો. ચલો આગળ ડિસ્કસ કરીશું બેટા. ત્યારબાદ તે તમને આપેલું છે એ છે બહુનામી નામકરણ પદ્ધતિ. તો નામ ઉપરથી જ બેટા કે એની અંદર ઘણા બધા નામ આપેલા છે, બટ એટલી વસ્તુ તમે સમજો કે આ જે બહુનામી વર્ગીકરણ પદ્ધતિ જે છે બેટા, એની અંદર એનું બધું જ ડિસ્ક્રિપ્શન આપી ગયેલું છે, મતલબ એના વિશે આખી હિસ્ટ્રી કહી દીધેલી હશે. એટલે જે જાતિ છે ને એનું અંદર આખા એના વિશેની સંપૂર્ણ માહિતી ઓલમોસ્ટ આપી દીધેલી હશે, એટલા માટે એને વર્ણનાત્મક પણ કહેવામાં આવે છે. જુઓ ડેફિનેશન શું આપેલી છે. ઈસવીસન 1750 પહેલા આ પદ્ધતિનો ઉપયોગ કરાયો હતો. આ પ્રકારની પદ્ધતિમાં વૈજ્ઞાનિકો સમજવા માટે કોનો ઉપયોગ કરતો હતો બેટા? વર્ણનાત્મક નામનો ઉપયોગ કરતો હતો, કે ઘણા બધા લેટિન ભાષાનો બનેલો હશે. ચલો આગળ ડિસ્કસ કરીએ. જેમ કે ઉદાહરણ તરીકે તમે અહીંયા જોઈ શકો છો બેટા, કેરીફાઇલમ. અગેન બેટા અહીંયા તમે એસ છે જે સ્મોલ કરશો, સેક્સાટાઇલિસ, ફોલિસ, ગ્રામિનિયસ, અમ્બ્રેલેટસ, કોરિમ્બિયા. એટલે કે મેડમ શું છે બેટા? સિમ્પલ વસ્તુ તમે અહીંયા સમજો કે આ જે છે એ વૈજ્ઞાનિકો દ્વારા જ નામ આપવામાં આવ્યું છે, તો ઓબ્વિયસ છે કે ભાષા પણ એવા જ પ્રકારનો વૈજ્ઞાનિક રીતે જ ઉપયોગ કર્યો હશે. તો સિમ્પલ તમે સમજો કે આ એક પ્રજાતિ છે બેટા, આ એક શું છે? પ્રજાતિ છે કે જેની અંદર મોસ્ટ પ્રોબેબલી જે છે એ તમને અહીંયા ફોલિસ, ફોલિસનો મતલબ શું છે બેટા? તો ફોલિસનો મતલબ છે બેટા પથ્થર, સમજો હો, બરાબર? અહીંયા ગ્રામીણ્ય શબ્દ આપેલો છે, એનો મતલબ છે ઘાસ. ડન. અને અહીંયા અમ્બ્રેલેટસ શબ્દ આપેલો છે, એનો મતલબ છે છત્રી આકાર, બરાબર? અહીંયા તમને કોરિમ્બિયા તમે જોઈ શકો છો કે આખું એનું નામ છે. તો એટલે કે કેરીફાઇલમ, કેરીફાઇલમ એટલે આ પ્રજાતિ એ પથ્થર પર ઉગે છે. મેં તમને કીધું એમ પથ્થર પર ઉગે છે, જેમાં અમ્બ્રેલેટેડ કોરિમ્બ, અમ્બ્રેલેટેડ કોરિમ્બનો મતલબ શું છે બેટા? કે એ છત્રી આકારના જે પુષ્પ જે છે એ તમને જોવા મળશે અને જોડે જોડે એના પર્ણ તમને કેના જેવા દેખવા મળશે બેટા? તો કે ઘાસ જેવા જે છે એ પર્ણ તમને જોવા મળશે. અને તમને જે સેક્સાટાઇલિસ લખેલું છે ને બેટા, એનો મતલબ શું છે બેટા? કે અહીંયા જે છે એ જે જાતિ જે છે પર્ટિક્યુલર મેલ અને ફિમેલ એના રિલેટેડ માહિતી આપેલી છે. તો એની અંદર આ જે જાતિ એટલે પર્ટિક્યુલર અહીંયા કોની વાત થાય છે બેટા? પુષ્પની વાત થાય છે, બરાબર? કે એના પુષ્પ જે છે એ ઘાસ જેવા જે છે, સોરી, પુષ્પ સાથે ઘાસ જેવા પર્ણ જે છે એ તમને જોવા મળે છે કેરેક્ટરિસ્ટિકના બેઝિસ ઉપર, રાઈટ? તો આ રીતે તમે જોઈ શકો છો બેટા કે ત્રણ અલગ અલગ પ્રકારની નામકરણ પદ્ધતિ છે બેટા, કે એવું તમે સમજો કે આ તમારો જોડે જોડે NEET નો કોન્સેપ્ટ બી ક્લિયર થાય છે. એટલે જ્યારે પણ તમે મારા વિડીયો જોવો છો બેટા, તો જોડે જોડે તમારી પાસે એક નોટ હોવી જરૂરી છે અને પેન હોવી જરૂરી છે બેટા, કે જેથી કરીને હું અહીંયા જે કંઈ બોલું છું એ તમારી બધી જ વસ્તુ તમારા નોટ્સ બુકની અંદર જે છે એ લખેલી હોવી જોઈએ. જ્યારે પણ તમને એવું લાગે છે કે મેડમ, હું લખું, કોણ જોવે કોણ નહીં, તમને એવું લાગતું હોય તો એક ટેલિગ્રામની ચેનલ જે છે, બરાબર, એની અંદર બી તમે અપલોડ કરી શકો છો. તમારા ડાઉટ સેશન જે છે એની અંદર તમે કહી શકો છો. અધરવાઇઝ તમે જે વિડીયો જોવો છો અત્યારે હાલ, એની નીચે બેટા ડિસ્ક્રિપ્શન આપેલું છે બેટા, અને એ ડિસ્ક્રિપ્શનની અંદર લિંક પણ ટેલિગ્રામની આપેલી છે બેટા, રાઈટ? અને તમને આ વિડીયો જે છે એ કેવો લાગે છે બેટા? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ના ભૂલાય અને જલ્દીથી ફટાફટ જે છે તમારા ફ્રેન્ડ સર્કલને શેર કરી દો, રાઈટ? જેથી કરીને આજે ફ્રી ઓફ કોસ્ટ જે તમારા માટે અત્યારે મહેનત ચાલી રહી છે બેટા, રાઈટ, તો એ તમારા માટે મહેનત જે છે એ અમે હંમેશા કરતા રહીએ, એના માટે જે છે તમે ચેનલને ફટાફટ, ચલો અમને એનર્જી મળે તમારા માટે કામ કરવા માટે, એટલે ફટાફટ જે છે એ ચેનલને શું કરશો તમે? લાઈક કરશો, ચેનલને સબસ્ક્રાઇબ કરશો. સબસ્ક્રાઇબ કરતી વખતે બેટા નોટિફિકેશનની બધી તમને નોટિફિકેશન મળતી રહે એટલે તમે ઓલ સિલેક્ટ કરીને રાખજો, જેથી કરીને તમારો લાઈવ સેશન હોય, તમારો રેકોર્ડેડ વિડીયો હોય, જ્યારે બી તમને મળે ત્યારે તમને તો તરત જ ખબર પડી જાય કે હા, ચલો આજે delta e hub ચેનલ ઉપર જે છે એ વિડીયો અપલોડ થઈ ગયો છે અને આપણે ફટાફટ જે છે એ આપણા કામે લાગી જવાનો છે. ડન. તો મળીએ છીએ બેટા એક નવા ટોપિક સાથે નેક્સ્ટ લેક્ચરની અંદર. Thank you so much.